તમે એક શબ્દ બોલ્યા કે ચીરીને મમરા ભરી દઈશ. આ પ્રકારના મુદ્દા તમે એવું કીધું કે અંતિમ શ્વાસ સુધી લડીશ. તમે એવું કીધું કે હું કંઈ ખોટું નથી કરતો, તો કેમ તમારા પર જ હાથ નાખવામાં આવ્યો?
એનું કારણ છે કે જેને કામીને ખાવું હોય ને, કામીને ખાવું હોય એ માણસ આમાં જ જાય. એ લોકોને એમ કે દીનુને દબાવવો હોય તો આપણે એનું બધું બંધ કરાવીએ. મારું બધું જ એણે કરાવી લીધું દિગ્વિજય જાડેજા. મને કોઈ બીજા કોઈએ મદદ નથી કરી. અમે ન્યાયપૂર્ણ રીતે હાઈકોર્ટમાં ગયા અને બધા જ કેસોમાં અમે ફરીથી રીઓર્ડર લઈને આવીને બેઠા છે અને અત્યારે બધા જ કામો પૂર્વવત ચાલુ થયા છે. જો ગેરકાયદેસર હોય તો હું તો આજે બી કહું છું કે આજે બી બંધ કરાવી દો.
અચ્છા, તો પછી આ દિગ્વિજય જાડેજાએ કયા આધારે બંધ કરાવ્યું હતું?
અમારું કોઈ પણ કોઈ ખોટું કામ કઈ નહીં, મનસ્વી રીતે એને ઓર્ડર આવી ગયો. એની પાસે ઓર્ડર હાઈકોર્ટના હતા જ, પણ એ જતા જતા બધા ઓર્ડરો કરતા ગયા. આમાં એક એવી કાયદાકીય વાત આવી કે કોઈ પણ તમારે કાં તો માઇનિંગ ડિપાર્ટમેન્ટ નોટિસ આપે અથવા કલેક્ટર નોટિસ આપે. આ માણસને હાઈકોર્ટે સૂચના આપી તો પણ ફરી વખત એણે જ નોટિસ આપી. પછી જ્યારે હાઈકોર્ટે કડક વલણ અખત્યાર કર્યું એટલે પછી એણે ખનીજ ખાતા માઇનિંગ ડિપાર્ટમેન્ટે એમને નોટિસ આપી અને એ નોટિસને આધારે એને દંડ કર્યા. દંડ કેવા કર્યા કે સરકારના પરિપત્રો, સરકારની નીતિ, ગુજરાતના લીઝ ધારકો સાથે જે પણ નીતિ નિયમો નક્કી થયા હતા કે વાતચીત નક્કી થઈ હતી એ બધાયથી ઉપરવટ જઈ અને નિયમ વિરુદ્ધ દંડ કર્યા છે. જો એ નિયમ ના હોત તો, નિયમના વિરુદ્ધ ના હોત કે અમે ખોટું કર્યું હોત તો હાઈકોર્ટે અમારા એટીઆર એકાઉન્ટ બી ચાલુ કરી દીધા. અમને માઇનિંગની બધી જ વાત અમારી પાછી બધું જ ચાલુ થઈ ગયું પૂર્વવત. શા માટે થયું? આ ખૂબ મહેનત કરી, બધાએ રજૂ કર્યું, અમે અમારી વાત રજૂ કરી અને અંતે સત્યનો જ વિજય થયો.